એક એવું રહસ્ય જે સાબિત કરે છે કે આ હત્યા અચાનક થયેલો ક્રોધનો પ્રસંગ નહોતો. આ હતું એક સુનિયોજિત, પ્રીમેડિટેટેડ, કોલ્ડ બ્લડેડ મર્ડર. નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. સોળ નવેમ્બર બે હજાર પચીસ, રાત્રે અગિયાર વાગ્યા, ભાવનગરની ફોરેસ્ટ કોલોની, જ્યાં જંગલોના રક્ષકો રહે છે, એટલે કે ફોરેસ્ટ અધિકારીઓ. પણ આજની રાત્રે આ કોલોનીમાં જે થવાનું હતું તે એક કાળો ડાઘ બની જશે હંમેશા માટે ફોરેસ્ટ કોલોની માટે. રાત્રિના અંધારામાં ભારે પોલીસ બંદોબસ્ત, એફએસએલની ટીમ, સ્નીપર ડોગ અને જમીનમાં છ ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવી રહ્યો છે. એસપી નીતિશ પાંડે પોતે મોકા પર છે. હાથમાં ટોર્ચ અને ચહેરા પર તણાવ સ્પષ્ટ દેખાય છે. અને પછી જમીનમાંથી એક કાપડનો ટુકડો દેખાય છે, પછી એક હાથ દેખાય છે, પછી ત્રણ મૃતદેહ, એક સ્ત્રી અને બે નાના બાળકો સડી રહેલા. દ્રશ્ય હૃદયદ્રાયક. અનુભવી પોલીસ ઓફિસરને પણ આ દ્રશ્ય જોઈ શકાતું નહોતું. પણ દોસ્તો, આ કેસની સૌથી ભયાનક વાત એ છે કે આ ત્રણેયને મારનાર કોણ છે? કોઈ અજાણ્યો ગુનેગાર નહોતો. તે હતો એક સરકારી અધિકારી, એક આસિસ્ટન્ટ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ, એક પિતા, એક પતિ, એક પરિવારનો વડો, જેને પોતાના જ પરિવારને પોતાના જ હાથે કત્લ કરી નાખ્યો. તો મિત્રો, આજે હું તમને લઈ જઈશ આ કેસની અંદર, જ્યાં દરેક મિનિટે નવો ટ્વિસ્ટ છે, જ્યાં સત્ય કલ્પનાથી પણ વધુ ભયાનક છે. તો મિત્રો, આ કહાની શરૂ થાય છે બે હજાર ચોવીસથી. શૈલેષભાઈ બચુભાઈ ખાંભલા, ઓગણચાલીસ વર્ષ, વન વિભાગના અધિકારી. મોટું પ્રમોશન મળ્યું, તે આસિસ્ટન્ટ કન્ઝર્વેટર બન્યો અને તેની બદલી થઈ ભાવનગર, સરકારી ક્વાર્ટર, ફોરેસ્ટ કોલોની અને તલાજા હાઈવે પર. પણ દોસ્તો, અહીં એક વાત નોંધો, શૈલેષભાઈ તો ભાવનગર આવી ગયા, પણ તેમનો પરિવાર નહીં, તે એકલા આવ્યા. તેમની પત્ની નયનાબેન બેતાલીસ વર્ષ અને તેમના બે બાળકો, એમાં ભવ્ય નવ વર્ષનો, પૃથ્વી તેર વર્ષની. તેઓ રહેતા હતા સુરતમાં શૈલેષભાઈના માતા પિતા સાથે. પણ પ્રશ્ન એ છે કે એક પરિવાર બે શહેરોમાં શા માટે? અને દોસ્તો, બસ આ જ છે આ કેસનું પહેલું રહસ્ય. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે શૈલેષ અને નયનાબેન વચ્ચે છેલ્લા છ થી સાત મહિનાથી સતત ઝઘડા થતા હતા. નયનાબેન ચાહતા હતા કે તે પણ પતિ સાથે ભાવનગરમાં રહે, બાળકોને પિતાની જરૂર છે, પણ શૈલેષભાઈ સતત તે ના પાડતા હતા. નવેમ્બર બે હજાર પચીસ, દિવાળીનો સમય હતો. આખો દેશ દિવાળી મનાવતો હતો. નયનાબેને નક્કી કર્યું કે આ વખતે તે બાળકો સાથે ભાવનગર જશે અને એક નવેમ્બરની આસપાસ નયનાબેન બંને બાળકો સાથે સુરતથી નીકળે છે. ભવ્ય માત્ર નવ વર્ષનો, પપ્પા સાથે રહેવાની ખુશીમાં. પૃથ્વી તેર વર્ષની કિશોરી, હોશિયાર, પપ્પા સાથે આનંદની પળો માણવાની ખુશીમાં. ત્રણેય પહોંચે છે ભાવનગર, શૈલેષના સરકારી ક્વાર્ટરમાં. પહેલા બે થી ત્રણ દિવસ સારા પસાર થાય છે, પણ દોસ્તો, આ શાંતિ લાંબા સમય સુધી ટકવાની નહોતી.
ચારથી પાંચ નવેમ્બરની આસપાસ ફરી થાય છે જૂની વાતો, જૂના ઝઘડા, વાદ વિવાદ. પોલીસ તપાસ મુજબ કોલોનીના પડોશીઓ જણાવે છે કે ચાર અને પાંચ નવેમ્બરની રાત્રે શૈલેષના ક્વાર્ટરમાંથી જોરથી વાદ વિવાદના અવાજો સંભળાયા હતા. અને પછી આવે છે પાંચ નવેમ્બરની એ કાળી રાત્રિ, તે રાત જે બદલી નાખશે ત્રણ જીવનની સંપૂર્ણ કહાની. પાંચ નવેમ્બરની રાત્રે શું થયું મિત્રો, તે જાણતા પહેલા તમારે સમજવું પડશે કે એક બીજું રહસ્ય, એક એવું રહસ્ય જે સાબિત કરે છે કે આ હત્યા અચાનક થયેલો ક્રોધનો પ્રસંગ નહોતો. આ હતું એક સુનિયોજિત, પ્રીમેડિટેટેડ, કોલ્ડ બ્લડેડ મર્ડર. હા દોસ્તો, તમે સાચું સાંભળ્યું. આ હત્યાની તૈયારી શરૂ થઈ ગઈ હતી પરિવારને મારવાના ચાર દિવસ પહેલા. બે નવેમ્બર બે હજાર પચીસ, રવિવારનો દિવસ. શૈલેષ ખાંભલા પોતાના જુનિયર ઓફિસર યાની કે આરપીઓ અમિતભાઈ વાણિયાને, ફોરેસ્ટ ગાર્ડ વિશાલભાઈ પનોત અને જેસીબી ઓપરેટર ગિરીશ બલદાનિયાને બોલાવે છે પોતાની ઓફિસમાં. અમિતભાઈ વાણિયાએ પોલીસને કહ્યું કે સાહેબે અમને કહ્યું કે અહીં બે મોટા ખાડા ખોદવાના છે. દરેક ખાડો લગભગ પાંચ ફૂટ લાંબો, પાંચ ફૂટ પહોળો અને પાંચ ફૂટ ઊંડો. અમે પૂછ્યું સાહેબને કે શા માટે? તો એમણે કહ્યું કે અહીંયા પાણીની ટાંકી બનાવવાની છે, એટલે કોઈ શંકા ન હતી. અને તેઓ અમારા બોસ હતા અને અમે જેસીબી લાવી બે મોટા ખાડા ખોદી આપ્યા. પછી સાહેબે કહ્યું કે આ ખાડામાં ફરીથી માટી ભરી દો. દોસ્તો સમજ્યા? બે નવેમ્બરે શૈલેષે કબરો ખોદાવી દીધી પાણીની ટાંકીના બહાને. તેમને પોતાના જ સ્ટાફનો ઉપયોગ કરીને પોતાના પરિવારની કબરો ખોદાવી દીધી, અને તે પણ ત્રણથી ચાર દિવસ પહેલા. અને આ છે પ્રીમેડિટેટેડ મર્ડરનો સૌથી મોટો ખુલાસો. પાંચ નવેમ્બર બે હજાર પચીસ, મંગળવારની રાત્રિ, સમય લગભગ રાત્રિ દસથી અગિયાર વાગ્યા. શૈલેષભાઈના ક્વાર્ટરમાં ફરી એકવાર ઝઘડો શરૂ થાય છે. નૈના કહે છે કે હું સુરત પાછી નથી જવાની, હું અહીં જ રહીશ. શૈલેષ કહે છે કે બસ કર, હું નથી માંગતો કે તું અહીંયા રહે. અવાજ વધે છે, બંને બાળકો ગભરાય છે, રડવા લાગે છે અને પછી એક ક્ષણમાં શૈલેષનું મગજ કામ કરવાનું બંધ કરી દે છે. પોલીસ ઇન્ટ્રોગેશનમાં શૈલેષે કહ્યું કે મેં બેડરૂમમાંથી એક તકિયો લીધો, મેં તકિયો તેના મોં પર લગાવી દીધો અને હાથ પગ માર્યા, લડવાનો પ્રયત્ન કર્યો. પાંચ સાત મિનિટ સુધી તે લડતી રહી, પછી તે શાંત થઈ ગઈ. દોસ્તો, એક માતા હંમેશા માટે શાંત થઈ રહી હતી પોતાના જ પતિના હાથે. પણ આ કહાની અહીં પૂરી થતી નથી. ભવ્ય નવ વર્ષનો નાનો છોકરો પોતાની મમ્મીને જમીન પર પડેલી જુએ છે. તે રડવા લાગે છે, પપ્પા મમ્મીને શું થયું? પણ શૈલેષની કબૂલાત, ભવ્ય રડવા લાગ્યો અને મારી પાસે દોડી આવ્યો. હું જાણતો હતો કે હવે હું પાછું વળી શકાય તેમ નથી. મેં ભવ્યને પણ હંમેશા માટે શાંત કરી દીધો. તે બહુ નાનો હતો, લડી શક્યો નહીં, પણ તેને મેં પણ હંમેશા માટે શાંત કરી દીધો. પૃથ્વી તેર વર્ષની હોશિયાર છોકરી, તે બધું જ જોઈ રહી હતી. તેને શૈલેષને વિનંતી કરી, હાથ જોડ્યા, રડી પડી, પણ શૈલેષ એની પણ દયા ન કરી. પોતાની દીકરીને પણ હંમેશા માટે તકિયાથી મોઢું દબાવીને શાંત કરી દીધું.
પણ દોસ્તો, આ એક માણસ જેને પોતાની પત્ની અને નવ વર્ષના પુત્રને મારી નાખ્યા, તેના હૃદયમાં હવે દયા બાકી નહોતી રહી. શૈલેષ તેની તેર વર્ષની પુત્રીનું પણ ગળું દબાવ્યું અને તે પણ મરી ગઈ. એક માતા, બે નાના બાળકો, ત્રણેયને પોતાના જ પરિવારના સભ્ય દ્વારા મારી નાખવામાં આવ્યા. કોઈ દુશ્મનાવટ નહોતી, કોઈ પૈસાની પણ વાત નહોતી, ખાલી માત્ર હતો ઘરકંકાસ અને એક માણસનો ઈગો. શૈલેષની કબૂલાત આગળ વધે છે. રાત્રે લગભગ બે થી ત્રણ વાગ્યા હશે, મેં નૈનાનો મૃતદેહ ચાદરમાં લપેટ્યો અને ક્વાર્ટરની પાછળ લઈ ગયો, જ્યાં મેં ત્રણ દિવસ પહેલા ખાડા ખોદાયા હતા. પછી પાવડો લઈને થોડી માટી હટાવી અને નૈનાનો મૃતદેહ ખાડામાં દાટી દીધો. પછી પાછો ગયો, ભવ્યને લાવ્યો, તેને પણ ખાડામાં નાખ્યો. પછી પૃથ્વીને લાવ્યો, તેને પણ ખાડામાં નાખી. ત્રણેયને માટીથી ઢાંકી દીધા, જમીન સમતળ કરી દીધી અને પછી ઘરમાં પાછો ગયો, નહાયો અને સૂઈ ગયો. દોસ્તો, એક માણસને પોતાની પત્ની અને બે બાળકોને મારી નાખ્યા અને પછી તે સૂઈ ગયો. સવારે શૈલેષ જાગે છે, નહાય છે અને પછી સીધો જાય છે ભરતનગર પોલીસ સ્ટેશન. શૈલેષ કહે છે કે હું એસીએફ શૈલેષ ખાંભલા, મારી પત્ની અને બંને બાળકો ગઈકાલે રાત્રે ઘરેથી ગુમ થઈ ગયા છે. હું ડ્યુટી પર ગયો હતો, પાછો આવ્યો ત્યારે ઘર ખાલી હતું. કોલોનીના ગાર્ડને પૂછ્યું તો તેમણે કહ્યું કે તે ઓટોમાં જતા એમને જોયા છે. પોલીસ મિસિંગ પર્સન કેસ નોંધે છે, તપાસ શરૂ કરે છે. પણ દોસ્તો, નોટ કરો, શૈલેષનું વર્તન, આંખોમાં આંસુ નથી, કોઈ પછતાવો નથી, અવાજમાં કોઈ ટેન્શન નથી, બોડી લેંગ્વેજ રિલેક્સ છે અને એસપી નીતિશ પાંડેને શંકા જાય છે. પોલીસ સિક્યુરિટી ગાર્ડને પૂછે છે, ગાર્ડ કહે છે કે ના સાહેબ, પાંચ નવેમ્બરની રાત્રે કોઈ ઓટો અંદર આવ્યું જ નથી, કોઈ બહાર ગયું પણ નથી અને શૈલેષનું જુઠ્ઠું પકડાઈ જાય છે. પોલીસને પહેલા જુઠ્ઠાણાનો અંદાજો આવી ગયો. પછી વોટ્સએપ મેસેજની તપાસ થાય છે. શૈલેષ કહે છે કે નૈનાએ તેને મેસેજ કર્યા હતા, પણ સાયબર ટીમે એનાલિસિસ કર્યું તો સાબિત થયું કે તે મેસેજ નૈનાએ નહીં પણ શૈલેષે જાતે જ કર્યા હતા. અને પછી આવે છે સૌથી મોટો પુરાવો, સીડીઆર યાની કે call detail record. S P Pandey કહે છે કે નૈનાબેનના સીડીઆર રેકોર્ડ પ્રમાણે તે સાબિત થાય છે કે એક ચોંકાવનારી વાત, નૈનાનો ફોન પાંચ નવેમ્બરથી લઈને સોળ નવેમ્બર સુધી ક્યારેય ભાવનગર છોડીને ગયો જ નથી. તે હંમેશા ફોરેસ્ટ કોલોની વિસ્તારમાં જ હતી. દોસ્તો, શું સમજ્યા? શૈલેષે કહ્યું કે પત્ની ક્યાંય ગઈ, પણ તે તો ત્યાંની ત્યાં જ હતી. મતલબ નૈના પણ ત્યાં જ હતી. અને પછી પોલીસને મળે છે ગોલ્ડન ક્લુ. પોલીસ શૈલેષના જુનિયર ઓફિસર આરએફઓ અમિતભાઈ વાણિયાની પૂછપરછ કરે છે તો તે બોલી પડે છે કે બે નવેમ્બરે શૈલેષ સાહેબે અમને ખાડા ખોદવા માટે કહ્યું હતું. છ નવેમ્બરે તેમણે કહ્યું એક નીલ ગાય ખાડામાં પડી છે, ડમ્પર ટ્રક મોકલો, માટી નાખીને ખાડા પૂરવા છે. પોલીસને બધું સમજાઈ ગયું, મૃતદેહ ત્યાં જ છે, શૈલેષના ક્વાર્ટરની પાછળ. સોળ નવેમ્બરની રાત્રે એફએસએલ ટીમ સાથે પોલીસ પહોંચે છે ફોરેસ્ટ કોલોની. રાત્રે અગિયાર વાગે ક્વાર્ટરથી વીસ ફૂટ દૂર માત્ર જમીન ખોદવામાં આવે છે. અને દોસ્તો, જે દ્રશ્ય સામે આવ્યું, અનુભવી પોલીસ ઓફિસર પણ રડી પડ્યા. એક માતા, એક નવ વર્ષનો નાનો બાળક અને એક તેર વર્ષની કિશોરી દટાયેલા, સડી રહેલા, પોતાના જ ઘરની પાછળ, પોતાના જ પિતાના હાથે. શૈલેષને સુરતથી પકડવામાં આવે છે. ઇન્ટ્રોગેશનમાં તે તૂટી પડે છે અને આ બધું કબૂલે છે. સત્તર નવેમ્બર બે હજાર પચીસ શૈલેષને ભાવનગર કોર્ટમાં લાવવામાં આવે છે. કોર્ટ પરિસરમાં સેંકડો લોકો આ રાક્ષસને ફાંસી આપવાના નારા ગૂંજે છે. મિત્રો, ભરતનગર પોલીસે ગુનો નોંધ્યો, બીએનએસ સેક્શન ત્રણસો બે મર્ડર, ત્રણ લોકોની હત્યા બીએનએસ સેક્શન બસો એક અને પુરાવા નાશ કરવા બીએનએસ સેક્શન બસો ત્રણ, પોલીસને જૂઠી માહિતી આપવી. પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી. કોર્ટે સાત દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા. ત્રણેય મૃતદેહ હોસ્પિટલ ભાવનગર પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ મૃત્યુનું કારણ સામે પણ આવ્યું છે, ગૂંગળામણથી મૃત્યુ. વન વિભાગના વરિષ્ઠ અધિકારીઓએ કહ્યું કે આ ઘટના અભૂતપૂર્વ છે અને ભયાવહ. શૈલેષની તાત્કાલિક સસ્પેન્શન અને ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી શરૂ કરવામાં આવી છે. પણ દોસ્તો, આ કેસમાં કોઈ પ્રેમી નહોતો, કોઈ પૈસાની વાત નહોતી, હતો માત્ર એક સ્ત્રીનો સામાન્ય અધિકાર, પોતાના પતિ સાથે રહેવાનો. પણ એક માણસના ઈગોએ ત્રણ જીવન છીનવી લીધા. એક બેતાલીસ વર્ષની માતા જે ફક્ત પોતાના પતિ સાથે રહેવા માંગતી હતી, એક નવ વર્ષનો નાનો બાળક જેની જિંદગી હજુ શરૂ પણ નથી થઈ, એક તેર વર્ષની કિશોરી જેને સપના પૂરા થાય તે પહેલા ત્રણેયની જિંદગી પોતાના જ પરિવારના સભ્ય દ્વારા છીનવાઈ ગઈ. આ કેસ શું શીખવાડે છે મિત્રો? આ કેસ શીખવાડે છે કે ઘરકંકાસ અને વિવાહિક વિવાદો કેટલા ખતરનાક બની શકે છે. માનસિક સ્વાસ્થ્ય અને કાઉન્સેલિંગ કેટલું મહત્વપૂર્ણ છે. કોઈ પણ વ્યક્તિ ચાહે તે કેટલો પણ શિક્ષિત કેમ ના હોય, હિંસા તરફ વળી શકે છે, કાયદો પોતાના હાથમાં લઈ શકે છે. પણ મિત્રો, કાયદો પોતાનો માર્ગ લેશે, શૈલેષને સજા પણ મળશે, પણ ત્રણ નિર્દોષ જીવન ક્યારેય પાછા નહીં આવે. આ હતી ભાવનગર ટ્રિપલ મર્ડર કેસની સંપૂર્ણ કહાની. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી મિત્રો તમે સેફ રહો, સલામત રહો. મળીએ આગલા વિડીયોમાં નવા ટોપિક સાથે, નવી વાર્તા સાથે. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.